ચૂંટણી પંચે આગામી લોકસભાની ચૂંટણીના સંદર્ભમાં મતદારોના જે આંકડાઓ બહાર પાડ્યા છે તેના પરથી એક અનુમાન લગાવી શકાય કે જે કોઈ પણ પક્ષ યુવા મતદારોને આકર્ષવામાં સફળ રહેશે તે પક્ષ જીતથી વધુ નજીક હશે. આવું જ રાજકીય ચિત્ર સમગ્ર દેશની સાથે સુરતમાં પણ જોવા મળી રહ્યું છે. સુરતમાં હાલમાં કુલ 36,38,364 મતદાતાઓ પૈકી પુરુષ મતદાતાઓની સંખ્યા 19,83,841 છે, જ્યારે સ્ત્રી મતદાતાઓની સંખ્યા 16,54,467 છે. આંકડાઓ બાદ યુવા મતદાતાઓ પર નજર કરીએ તો તેમાં ગત લોકસભાની ચૂંટણી કરતા આ ચૂંટણીમાં નોંધપાત્ર વધારો થયો છે. ગત લોકસભા ચૂંટણીમાં યુવા મતદારોની સંખ્યા 24,857 હતી, જ્યારે આ ચૂંટણીમાં આ સંખ્યા વધીને 78,415 થઈ છે. આમ 53,558 યુવા મતદારો વધ્યા છે.
છેલ્લે પ્રસિદ્ધ થયેલ મુસદ્દારૂપ મતદાર યાદી એટલે કે ડ્રાફ્ટ રોલ, એની અંદર યુવા મતદારોની સંખ્યા 24,857 હતી, એટલે કે 0.41% હતી. જ્યારે 31/1/2014ના રોજ આખરી પ્રસિદ્ધ થયેલ મતદાર યાદીમાં યુવા મતદાતાઓની સંખ્યા 78,415 એટલે કે 1.3% જેટલી છે. આમ મતદાર યાદીની અંદર યુવા મતદાતાઓ વધારે નોંધાયેલા છે.
સુરત સહિત સમગ્ર દેશમાં યુવા મતદારોની સંખ્યામાં વધારો થયો છે, ત્યારે સૌ કોઈ રાજકીય પક્ષ યુવા બ્રિગેડને પોતાની તરફ આકર્ષવા અવનવી તરકીબો અજમાવી રહી છે, જેમાં સોશિયલ મીડિયાનો ઉપયોગ સૌથી વધુ થઈ રહ્યો છે. ફક્ત સુરત જિલ્લામાં જ ગત લોકસભા ચૂંટણીઓ કરતા આ લોકસભા ચૂંટણીમાં યુવા મતદારોમાં બે ગણો વધારો જોવા મળ્યો છે. મહત્વનું છે કે સુરતમાં નવી પેઢી ભાજપના શાસનમાં ઉછરી છે, ત્યારે તેમનો ઝુકાવ કઈ તરફ રહેશે તે જોવું રહ્યું.
ઝુકાવ એક જ દિશામાં હોવાનું મને નથી લાગતું. એની સાથે છેલ્લા થોડાક દિવસોમાં ઉગેલી અને પછી વિકસેલી આપે પણ સોશિયલ મીડિયા પર ખૂબ મોટું કામ કર્યું છે અને એમણે ખૂબ મોટો પ્રભાવ મતદારો પર છોડ્યો છે. ત્યારે યુવા મતદારો આજની તારીખમાં કઈ દિશામાં જવું તે માટે ખૂબ મોટું કન્ફ્યુઝન એમની અંદર પ્રવર્તી રહ્યું છે. પણ સ્વાભાવિકપણે આપણે સુરતમાં ઊભા રહીને જ્યારે વાત કરતા હોઈએ ત્યારે ભાજપે એક આખી પેઢીને પોતાની તરફે ખેંચી છે એ આપણે સ્વીકારવું પડે.
હાલમાં દરેક રાજકીય પક્ષ ટ્વિટર, ફેસબુક, વોટ્સએપ સહિતના વિવિધ સોશિયલ મીડિયા દ્વારા યુવાનોને પ્રભાવિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. નેતાઓના ભાષણોમાં પણ યુવાનોને સીધો ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, કારણ કે સૌ કોઈ જાણે છે કે વર્ષ 2014ની લોકસભા ચૂંટણીના કી પ્લેયર્સ યંગ બ્રિગેડ જ છે. કેમેરામેન કિશન સનુલ સાથે નરેન્દ્ર રાઠોડ, VTV, Surat.